નમસ્તે હું સાવરકંઠાની લોકમોચ વિના જોશું આપણે આપણા અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે અમે બધા અહીંયા તંત્ર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું એમાં બધા સામેલ થયા હતા હું અને મારી ટીમ અને બધા અધિકારીઓ પદાધિકારીઓની સર્વેમાં સામેલ થયા ખૂબ મોટી સંખ્યામાં સાવરકું નાગરિકો યોગ કર્યા અને ખૂબ જ બધાને લાભ જણાવ્યા આજે સાવરકુંડલા ટાઉન ખાતે અગિયારમાં યોગ દિવસ નિમિત્તે એક જેવી મોદી હાઈસ્કૂલ ખાતે તાલુકા લેવલનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું એમાં તાલુકા વહીવટીતંત્ર દ્વારા બહુ સરસ એનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં ઘણા બધા લોકોએ ભાગ લીધો છે માં યોગા બોર્ડની ટીમ દ્વારા પણ બહુ જ સરસ રીતે જે આખો એનો પ્રોટોકોલ છે એ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું તથા ઘણા બધા આસનો કરાવીને અને એમના ફાયદાઓ જણાવીને લોકોને જાગૃતિ આપવામાં આવી કે આ યોગના ફાયદા શું છે અને કઈ રીતે આપણે મી ટુ વી સુધી જે આજે પ્રધાનમંત્રી સાહેબે પણ પોતાના સ્પીચમાં કીધું એ પ્રમાણે કઈ રીતે આપણે પોતાને વિશ્વ સાથે જોડી શકીએ છીએ